નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsમાં આપનું સ્વાગત છે. સનાતન ધર્મના દેવી દેવતાઓ વિશે બેફામ વાણી વિલાસ કરનારા સ્વામિનારાયણના સાધુઓના હવે કાળા કરતૂતો બહાર આવી રહ્યા છે. સુરત નજીક આવેલા નવસારીના કંડારી ગુરુકુળ ખાતે Swaminarayan મંદિરના ઘનશ્યામ પ્રસાદ દાસે એક 15 વર્ષના કિશોર ઉપર 10 વર્ષ અગાઉ સૃષ્ટી વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું અને એના ઉપર અત્યાચાર આચર્યો હતો. આ તરુણ જ્યારે યુવાન થયો અને 25 વર્ષની ઉંમરે એણે પોલીસમાં અરજી આપી છે અને ઘનશ્યામ પ્રસાદ સામે સત્તાવાર પોલીસ ફરિયાદ નોંધવા માટેની માંગણી કરી છે. 2 દિવસ થઈ ગયા છે આ વાતને અને પોલીસ હાલમાં આ અંગે નિવેદનો નોંધી રહી હોય એવું જાણવા મળી રહ્યું છે. બીજી તરફ આ બોગસ અને અત્યાચારી સાધુ સામે ક્યારે ફરિયાદ નોંધાશે એની રાહ લોકો જોઈ રહ્યા છે. આજથી 10 વર્ષ અગાઉ આ કિશોર કંડારી ગુરુકુળ ખાતે જતો હતો અને એ સીધું આપવા માટે સાધુઓને પાસે જતો હતો અને તેમને કાચું સીધું લઈ અને મંદિરે આપી આવવા માટે એની માતા કહેતી હતી. તરુણ સાધુ ઘનશ્યામ પ્રસાદ દાસને કાચું સીધું આપવા માટે તેમના રૂમ પર જતો હતો અને 2-3 વખત તરુણને સાધુએ જોયો હતો. એક દિવસ સત્સંગ બાદ તરુણ કાચું સીધું આપવા ઘનશ્યામ પ્રસાદના રૂમ પર ગયો ત્યારે સાધુએ તરુણને, બેટા થોડીવાર પાટલી મૂકી છે તેના પર તું બેસ, હું થોડી વારમાં તને બોલાવું છું, પછી તું અંદર આવજે. તરુણ બહાર બેઠો હતો ત્યારે રૂમમાંથી બે સાધુ બહાર આવ્યા હતા અને એમણે તરુણને જ્ઞાન આપતા કહેવા લાગ્યા હતા કે Swaminarayan ભગવાનને પ્રિય થવું હોય તો પહેલાં ગુરુજીને રાજી કરવા પડે અને ગુરુ તમારા કાર્યથી રાજી થાય તો જ ભગવાનની કૃપા તમને મળે. આપણા ઘનશ્યામ પ્રસાદ સ્વામી બહુ દયાળુ છે, એમને રાજી કરી દેજે એટલે તારો મોક્ષ માર્ગ ખોલી આપશે. એવી વાતોમાં ભરમાવી અને ઘનશ્યામ પ્રસાદ પાસે આ તરુણને લઈ જવામાં આવ્યો હતો. ત્યારબાદ સાધુએ તેને કહ્યું હતું કે તું બહુ નસીબદાર છે કે આટલી નાની ઉંમરમાં તને સાધુ સંગ પ્રાપ્ત થયો છે, એટલે ભગવાન તારા ઉપર બહુ કૃપા વરસાવવાના છે. એમ કહીને તરુણને તેના પલંગ ઉપર બેસાડ્યો હતો. ત્યારબાદ ઘનશ્યામ પ્રસાદે આ તરુણને પોતાના ખોળામાં લઈ અને બાહુપાસમાં જકડી ગાલ પર બચકા ભરવા લાગ્યો હતો. આ ઘનશ્યામ પ્રકાશ દાસ પલંગ પર સૂઈ ગયો હતો અને પોતાનું ધોતિયું ઊંચું કરી અને બળજબરીપૂર્વક તરુણને મુખમૈથુન કરાવ્યું હતું અને તેની સાથે મરજી વિરુદ્ધ, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. ત્યારબાદ તરુણને બાથરૂમમાં મોકલી તારા અંડરવેરના ડાઘ ધોઈ નાખ અને કોઈ પૂછે તો કહેજે કે પાણીવાળી જગ્યા પર બેધ્યાનપણે બેસી જવાતા ચડ્ડી ભીની થઈ ગઈ છે. ડરી ગયેલો તરુણ રડવા લાગ્યો હતો અને તેને પ્રથમ સમજાવટ કરતા સાધુઓએ આપણી પરંપરામાં પ્રગતિ કરવી હોય તો ગુરુનો ક્યારેય વિરોધ કરવો નહીં, ગુરુ આજ્ઞાનું નિષ્ઠાપૂર્વક પાલન કરવું અને તારા જેવા હરિભક્તની આપણા Swaminarayan સંપ્રદાયને બહુ જરૂર છે, આવું સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. પરંતુ આ તરુણ રડવા લાગ્યો અને રડવાનું બંધ ન કરતા જે સાધુઓ તેને બહાર મળ્યા હતા એમણે પોતાનું અસલ પોત પ્રકાશ્યું હતું અને તરુણને ધમકાવા લાગ્યા હતા કે તું જો આ વાતની જાણ કોઈને કરીશ તો તને અને તારા પરિવારને બરબાદ કરી નાખીશું. આથી તરુણ હેપતાઈ ગયો હતો અને ધાર્મિક અને સામાજિક બદનામીના ડરથી ઘરે કે બહાર કોઈને પણ દુષ્કર્મની જાણ કરી ન હતી. ભોગ બનનારે આ કાળા કરતૂતને છાતીમાં દાબી રાખી અને વર્ષો સુધી માનસિક ત્રાસમાં જીવન વ્યતીત કર્યું. ત્યારબાદ એ યુવાન થયો અને કામ ધંધો શરૂ કર્યો અને જીવનમાં આગળ વધતો હતો, પરંતુ બાળપણમાં થયેલા દુષ્કર્મની પીડાને તે ભૂલી શક્યો ન હતો અને આખરે એણે નવસારી જિલ્લાના જલાલપુર ખાતે આવેલા Swaminarayan મંદિરના સાધુ ઘનશ્યામ પ્રકાશ દાસ દ્વારા જે કૃત્ય આચરવામાં આવ્યું હતું એની સત્તાવાર અરજી પોલીસને આપી છે. જલાલપુર પોલીસ દ્વારા આ મામલે હાલમાં પ્રાથમિક તપાસ શરૂ કરવામાં આવી છે અને સમગ્ર ઘટનાની ગંભીરતા જોતા પોલીસે હાલમાં કેટલાક લોકોના નિવેદનો પણ લીધા છે અને આગામી દિવસોમાં ટૂંક સમયની અંદર આ મામલે સત્તાવાર પોલીસ ફરિયાદ દાખલ થવાની પણ સંભાવના છે. મિત્રો, સનાતન ધર્મના દેવી દેવતાઓ ઉપર વાણી વિલાસ કરતા, બેફામ વાણી વિલાસ કરતા આ Swaminarayan સંપ્રદાયના આવા કેટલાક હેવાનો કે જે નાના બાળકોને પણ છોડતા નથી અને એમની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરે છે અને આવા બાળકોનું શારીરિક શોષણ કરે છે. ભગવાનના નામે, ધર્મના નામે Swaminarayan સંપ્રદાયની ઉપર બટ્ટો લગાડનારા આ તત્વો સામે પોલીસે સખત કાર્યવાહી કરવાની આવશ્યકતા છે. અને આવા જે સાધુઓ છે કે જેમની ઉપર આક્ષેપો થયા છે, જેમને લોકો એમની સામે બહાર આવી રહ્યા છે, આ એક તરુણ નહીં પરંતુ આવા અનેક તરુણોની જિંદગી આ સાધુએ બગાડી હોવાનું પણ કહેવાય છે. અને જો આ વાતમાં તથ્ય હોય તો આવા સાધુઓના સરઘસ કાઢી અને એમને લોકોની વચ્ચે લાવવા જોઈએ.
જ્યારે પણ સનાતન ધર્મના દેવી દેવતાઓની વાત આવે ત્યારે પોતાના ફિરકા લઈને ઉતરી પડતા આ સાધુડાઓના કાળા કરતૂતો હવે ધીમે ધીમે જાહેર થઈ રહ્યા છે. લોકોએ પણ સમજવાની જરૂર છે કે એ લોકો કઈ રીતે અને કોના કહેવાથી આ લોકોના અનુયાયી બની રહ્યા છે. બાળકોના શારીરિક શોષણ કરનારા આ શૈતાનોને ક્યારેય માફ ન કરી શકાય અને આમની સામે સખત કાર્યવાહી થવી જોઈએ. જો આ બાળકને ન્યાય મળે તો જ કાયદો અને વ્યવસ્થાનું તથ્ય છે એમ કહી શકાય અને આ સત્ય છે એમ કહી શકાય. દર્શક મિત્રો, આવા જ પ્રકારના ન્યૂઝ જોવા માટે અમારી Hotline News ચેનલને આપ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.